અંબાજી Bhadarvi Poonam મેળા નિમિત્તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે યુવા ભાજપના સેવા કેમ્પે પહોંચ્યા હતા. તેમણે કેમ્પનું ઉદ્ઘાટન કર્યું અને સેવા કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે હર્ષ સંઘવીએ કેમ્પમાં આરામ લઈ રહેલા પદયાત્રીઓને મળીને તેમની ખેર ખબર લીધી હતી. તેમણે જણાવ્યું કે અંબાજી ધામે આવતા દરેક પદયાત્રીઓને ભાજપ યુવા મોરચા દ્વારા સેવા આપવામાં આવશે. તેમજ પદયાત્રિકોની યાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થાય અને સૌને મા અંબાનો આશીર્વાદ મળે તે માટે પ્રાર્થના પણ કરી હતી.
એટલે મા અંબાના ધામ અંબાજીમાં આપ સૌ લોકો પગપાલા છેલ્લા અનેક દિવસોથી ચાલતા યાત્રા કરવા નીકળ્યા છો, ત્યારે હું ગુજરાતના સૌ સામાજિક સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને બે હાથ જોડીને વંદન કરીને અભિનંદન આપું છું કે લાખો માઈ ભક્તોની સેવા માટે સૌ લોકોએ ઘર ભર બધું છોડીને દસ દિવસ સુધી ચોવીસે કલાક તમારા સૌની સેવા માટે જ્યારે સૌ લોકો જે મહેનત કરી રહ્યા છે, એવા અમારા નરેશભાઈ ઠાકોર, સાગરભાઈ ચૌધરી, ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ, યુવા મોરચાની આખી ટીમ, આ સૌ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે માઈ ભક્તિમાં લાગેલા આ માઈ ભક્તોની સેવા તમે વર્ષો વર્ષ સુધી કરતા રહો તેવી શુભકામનાઓ.